10 દિવસ માટે શ્રીજી એટલે કે ભગવાન શ્રી ગણેશની આરાધના કર્યા બાદ આજે સવારથી શહેરના મુખ્ય માર્ગો પરથી શ્રીજીની વિસર્જન યાત્રા નીકળી હતી. તે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં 5 જેટલી શ્રીજીની પ્રતિમાનું કેમ્પસમાં જ વિસર્જન કરવામાં આવ્યું છે. હર્ષોલ્લાસ સાથે 10 દિવસ ગણેશોત્સવ સુરતીઓએ મનાવ્યો હતો. નદીમાં વિસર્જન પર પ્રતિબંધ છે અને તંત્ર દ્વારા કૃત્રિમ તળાવ ઊભા કરાયા છે, ત્યારે મોટાભાગના લોકો દ્વારા ઘરના આંગણે શ્રીજીની પ્રતિમાનું કુંડમાં વિસર્જન કર્યું હતું. તે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ સહિતનાઓ દ્વારા સ્થાપિત કરવામાં આવેલી શ્રીજીની પ્રતિમાઓનું સિવિલ કેમ્પસમાં જ ભક્તોએ અગલે બરસ જલ્દી આનાના નાદ સાથે વિસર્જન કર્યું છે.
ઇકબાલ કડીવાલા. આજરોજ ગણપતિ દાદાની વિદાય થઈ રહી છે. સમગ્ર સિવિલ હોસ્પિટલમાં વિવિધ વોર્ડોમાં બાપાની સ્થાપના કરવામાં આવી હતી. પૂજા અર્ચના અને આરતી કરવામાં આવી હતી. દર્દીઓ, દર્દીઓના સગાઓ, તબીબો અને નર્સિંગ સ્ટાફ દાદાની આરતીનો અને પૂજાનો પણ લાભ લીધો, એના દર્શનનો પણ લાભ લીધો અને આશીર્વાદ પણ લીધા. સિવિલ હોસ્પિટલ ખાતે આજે રેડિયોલોજી વિભાગમાં રાજુભાઈ નાયકે સ્પેશિયલ વિસર્જન માટે એક ટબમાં સિવિલ હોસ્પિટલના તમામ ગણપતિ દાદાને વિસર્જન કરવામાં આવશે અને દાદાને પ્રાર્થના કરવામાં આવશે કે ત્રીજી લહેર ના આવે, સિવિલ હોસ્પિટલમાં દાખલ તમામ દર્દીઓ ખૂબ જલ્દી સાજા થાય, તબીબો, ડૉક્ટરો અને સ્ટાફ અને સફાઈ કામદાર તંદુરસ્ત રહે, દેશનો વિકાસ થાય, રાજ્યનો વિકાસ થાય અને સૌ સાથે મળીને સુખી રહે તેવી દાદાને પ્રાર્થના. ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા.
સુરતમાં દર વર્ષે હર્ષોલ્લાસ સાથે શ્રીજીની વિસર્જન યાત્રા નીકળે છે. જોકે હાલમાં કોરોનાની મહામારી હોય અને સરકાર દ્વારા ગાઈડલાઈન બહાર પડાઈ હોય, જેથી મોટાભાગના ભક્તો દ્વારા ઘર આંગણે જ કુંડમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું છે. Azhar Qureshi, G 24 News.